આજ તો પણ શું મજા આવી જાય હરિયા ડોહાની સોળી હાર્યા. પણ મારા દીકરા માર્યાની ઘડીક જ રહી, ભાગી જાય, મજા આવી જાય હો. પણ આપણે હરખાઈ ની માને ગમે એની સોળીને હરી કરો ને કાંઈ ઉપાધિ જ નહીં. આપણા બાપા સરપંચ છે, આપણે કાંઈ હલવાવી નહીં. ગમે એવા કેસ કબાડા હોય તો પતી જાય, મોજ આવી જાય હો. પણ
ડોશી,
એ શું છે?
આ કે કાંઈક ચોપડ ને આંખ ખુલતી નથી હવે.
એ પણ મહાણિયા મેં ના જ પાડી હતી, રૂખડાણ વાળા મંગવા નથી જાવું. ત્યાં કેટલા બધા મત છે, મત કરડાઈને બેઠો હવે બાડો મુયો.
પત્તા તારું બાપ હંગવા ક્યાં જવું મારે?
એ ફૂલડી બેટા શું થયું? એ કેતો ખરા શું થયું પણ?
એ બા, મારું મોઢું દેખાડવા હું કોઈને લાયક નથી.
પણ શું થયું ઈ તો કે.
ઓલો સરપંચનો છોકરો જાડ્યો નથી, એને છે ને મારી ઇજ્જત લૂંટી લીધી.
હે, આ સરપંચ થઈ ગયો એટલે ગામમાં ફાઇટ ખાઈ ગયો છે, મન ફાવે એમ કરે છે. બટા તું ઉપાધિ ન કરતી, સરપંચ ના છોકરા હારે તારા લગ્ન કરવા છે.
ના બાપુ, મારે જીવવું જ નથી, મારે મરી જવું છે.
જીવન એવું ક્યાં બોલે તું?
એવું ન બોલ બટા, ઊભી થઈ જા, હાલ હાલ જાવું છે.
તમ તારે અહીંયા જવું છે અને એને ખબર પડે ઇજ્જત કેમ લૂંટાય છે, એના હારે તારા લગ્ન કરાવવા છે. હાલ આપણે એને ઘરે જવું, હાલ.
હાલો.
મારે એક જ છોકરો હે, આખા ગામમાં મોજ કરે છે, પણ કેમ કે કોઈથી કાંઈ થતું નથી. નેતા બેતા બધા આપણી નીચે રે, શું કરે, ભોગવે રેટા.
એ સરપંચ, તારે બહુ હવા લાગે.
કા
જીની તેની સોડીની ઇજ્જત લૂંટો હો.
કોઈની લૂંટી? એ
મારી છોડીને છે હાલ એવું ન રહેવા દીધું.
એ તું હરખી રીતે બોલ નાખ, એક મૂકી હો ધોકો.
મારે ઈ છોડીના તારા છોકરા લગ્ન કરવાના છે.
તારી સોડી મને જ ન ગમતી તા, મારા છોકરાને ઠીક મને જ ન ગમતી તા.
ઈ કાંઈ મારે સાંભળવું નથી, અત્યારે અત્યારે લગ્ન કર હાલ.
નહીં તાર લગન જવા દે, તારી સોડીનું હો બોલે નીકળ.
જવા દેવાની ક્યાં કરે ને, હમણે એક લાફે શેડા કાઢ નાખી.
રે રે મારા છોકરાને બોલાવું રે. ઝાલા બેટા બહાર આય, હમણાં ખબર રે.
ક્યાં હાલ એવું ન રહેવા દીધું તમે અમને.
ઉશી નીશી ના થાવમાં હું ધોકા નાખી હોય જ તમને કહી દઉં છું.
હે શું આ બધા બાપા અહીં દેખારો કરે છે?
આ તને ગમે છે વેચી નાખી મોજ.
નાઈ રે ભાઈ, હલો એ નીકળો અહીંથી.
તું ઊભો રહે, તું મારી છોડીની ઇજ્જત લૂંટે.
એ આવું કરતા તમને શરમ નથી આવતી?
એ મુજ મારા છોકરાને મૂક દે.
એટલો
થાય વેચી નો આમ નીકળ. ઘરે પૂછ્યા વગર ના કરી જાવ છો.
હલે ભાંગી નાખશું.
જોઈ લઈશ તને, જોઈ લઈશ.
જોઈ લીધો તા. એટલે તારું ખોબું લઈને નીકળે છે.
અને આમ જો તારી સોડીએ ફોન કરીને બોલાયો તો મને, બરોબર?
મૂંગી નો મહિને ને હમણે.
ને કમણે હવે જા નીકળ.
એ બાપુ ઈ ખોટું બોલે છે.
એ તમને જીવતા જીવડા પડશે.
કમણે મારા દીકરા પૂછ્યા વગર ના ઘરે કરી જાય. લે ગમે ત્યાં જલસા કરજે, તમ તાર મોરો ન પડતો.
કાંઈ વાંધો નહીં બાપા.
શું કરવું બોલો, કોઈ પૈસા નથી દેતું. ઉછીના દેતો એમણે લઈ આવું, પણ કોઈ હા ન પાડતું. મારે એમાં લગ્નની તારીખ આવી ગઈ છે ને પૈસા દેવાના છે. આ પૈસા નહીં દઉં તો મારા લગ્ન નહીં થાય, હગાઈ તોડ નાખશે. ગમે એમ કરીને પૈસા તો ગોતવા જ જોઈશે.
એ ડોહા, હવે શું કરશું આપણે?
એ હરી બાપા, શું થયું? ના રોતા રોતા કા જાવ?
જે ઈચ્છા તને શું વાત કરી મારે,
પણ શું થયું કયો તો ખરા. પણ રોવો છો કા? મને વાત કરો જેવી હોય એવી.
એટલે ઓલા સરપંચ ના છોકરાએ
શું કર્યું એને?
મારી છોડીની ઇજ્જત લૂંટી લીધી.
ન હોય. પણ હરી બાપા, તમને ખબર છે ને એનું કામ જ ઈ છે. ગામમાં આંખ્યા થઈ ગયો ઈ.
પણ હવે મારે શું કરવું? જે ઈચ્છા ક્યાંય મોઢું દેખાડે એવું ન રહ્યું અમારે.
હરી બાપા, એ બધું જવા દો. હું શું કહું, પોલીસ વાળાને ફોન કરી દેવાય એટલે સુધરી જાય.
પોલીસ વાળા ફોન કરી દો એટલે સુધરી જાય.
હા, જો કરી દઉં, એને કાંઈ ન કરાય બીજું.
એ તારી વાત સાચી, પકડાઈ દેવાય એટલે કોઈની હેરી ન કરે.
હાલો હાલો.
એ હાલો, આ સાહેબ તમે ફતેપુરની ચોકડીએ કાંઈ આવો, તમે આવો પણ બધી વાત કરો.
હરી બાપા, રોવામાં આવે જી થવા નતું થઈ ગયું હે. સાહેબ આવે હે ને?
આ ચોકડીએ આવે.
હા તે જા વાલો, રોવામાં ખોટા.
હાલો આપણે ચોકડીએ જા.
હે સાહેબ, ઊભું રાખો તો.
એટલે પણ શું છે જમાદાર?
એ સાહેબ, કેસમાં છે શું?
એટલે આ કેસમાં મને નથી ખબર, ફોન આવ્યો એટલે આપણે જવું પડે.
પણ હરખું જોવાય જ ખરા ને કે કેસમાં છે શું, તમને નથી ખબર?
એ મૂંગો મરી જોઈ કમિશનર સાહેબને ફોન કરશે ને ઉપર તો નોકરી વહી જાય છે, નોકરી.
હે
હા, એટલે આપણે જવું પડે. સાનો માનો બેસ, અહીંયા જઈને જાણી કેસમાં શું છે,
જાવા દો સાહેબ, બીજું શું હોય?
અને આની જવાબદારી બધી આપણી છે.
હે તો જાવા દો તો સાહેબ, ને નોકરી જાય છે કા.
હા,
એ ડોહા, સાહેબ ક્યારે આવશે?
ડોચી હમણાં સાહેબ આવશે, ઉપાધિ ન કરતી. એ સરપંચના છોકરાને સાહેબ આવે એટલે જોઈ લેવો છે. મારા દીકરા ઘરે ગયા એટલે ધમકાવે છે મારે આપણને.
હા યા સાહેબ.
આવો સાહેબ આવો.
તમે ફોન કર્યો તો?
હા સાહેબ.
એટલે મેટર શું છે એ થોડુંક જણાવો અમને.
પણ રોવામાં કાકા હું થયું, પણ એ વાત કરો તો અમને ખબર પડે ને.
સાહેબ, મારે તમને કેમ વાત કરી,
હા, પણ શું થયું?
અમારા ગામના સરપંચ નો છોકરો રહ્યો ને, એને અમારી છોડીની ઇજ્જત લૂંટી.
હે સમાધાન, આ તો બહુ અઘરો કેસ છે.
સાચી વાત સાહેબ, ઇજ્જત લૂંટી.
દીકરી હાસુ છે?
હા સાહેબ, આ હાસુ છે. મારે એકની યાર આવી વસ્તુ ન બની. ગામની બધી સોડી ઉપર હાથ નાખે છે.
એવું છે, સરપંચ નો દીકરો પાછો.
એ સાહેબ, તમે કઈ કરજો, અમારે આબરૂનો સવાલ છે.
કાંઈ વાંધો ને, કર દેખાડો હાલો.
સાહેબ, અમે એના ઘરે ગયા તે અમને મારીને કાઢી મૂક્યા.
હે, એનું કર દેખાડો હાલો.
હા, હાલો સાહેબ, આમ જ છે.
મોરા ન પડતા,
ગામડા બગાડ નાખી સાહેબ.
દીકરીનો આબરૂનો સવાલ છે આ.
મારું પુલિયું પાસ થઈ જવું જોઈએ, એ મારે નથી જોવાનું. તમને ખબર હે ને પછી મારી? હા, એ તમે ગમે એ કરો, મારે પુલિયું પાસ જોઈએ જ. હા, મારી ક્યાં સુધી લાગવાગ છે તમને ખબર હે ને પછી પટ્ટા ઉતારી નાખું હું. ભલે જોયું, આમ પુલિયા પાસ થાય.
તમે જ સરપંચ છો?
આવો આવો સાહેબ આવો.
એમ તો આવતા રહ્યો, એમ કરાવતા રહ્યો.
બોલો, બેહો બેહો, આ બાજુ આવો સાહેબ.
ક્યાં ગયો તમારો દીકરો?
મારો દીકરો ઘર અંદર, પછી એ શું ઈ કયો ને?
તમે ગામના સરપંચ છો તો એ ગામની દીકરીઓની ઇજ્જત લૂંટતા શરમ નથી થતી?
હા, કોને કીધું?
આ સાબુતરું સામે
એ ખોટી ના છે, આ વિને સરપંચ થવું છે એટલે આ બધી બળતરા બોલાવે.
એવું છે?
હા,
હાસુ છે આ
સાહેબ, હા, ખોટી ના છે.
તમે એનું માનો માં સાહેબ, હું શું કઉ છું, આમ જો તમે જી હોય આમાં સમજી જવાનું હોય.
રિશ્વત? પેલા તમારા છોકરાને બોલાવો બહાર,
એટલે જાડિયા ક્યાં ગયો પણ ઈ
એટલે અમને હકીકતની ખબર પડે. આ
ખબર શું પાડવાની હોય સાહેબ.
એ એટલે તમે પાછા આયા, નીકળો અહીંથી.
એ અહીં આગળ આય.
બધે
બોલો ને.
ગામની દીકરીઓની ઇજ્જત લૂંટતા તને શરમ નથી થતી? એક સરપંચનો દીકરો હોવા છતાં.
હવે એ ખોટા આરોપ નાખે છે મારી માથે.
ખોટું છે.
હા,
હા, શું બોલે? લાઈનમાં લ્યો સાહેબ.
ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો.
રિશ્વત, આ બધી રિશ્વત અમથી ન થાવતી જમાદાર.
રિશ્વત દીધી છે. સમજી સમજી ગયા ને સાહેબ?
લાઈનમાં લ્યો, આ હાસું છે.
આગળ એ,
સાંભળો સાહેબ, પણ હજી જોતા હોય તો લઈ લ્યો ને, બધું પતાવો.
જમાદાર લ્યો લાઈનમાં ને.
આગળ એ, આગળ એ.
તમને શું લાગ્યું અમે મૂકી દઈશું? હે, આમ જો, દીકરીના આબરૂનો સવાલ છે, સમજી ગયા તમે? આજ હવે તું કરે, કાલ હવે બીજો કરશે.
હમ ઇજ્જત લૂંટો સાંભળે.
જમાદાર થાય ઉભો.
નહીં કરું હવે, હવે હવે નહીં કરું.
તું એનો બાપો હોવા છતાં એના સપોર્ટમાં રહેસ. હે,
ઊભો રે અહીંયા,
હજી તમને હાસુ કહું, પતાવી વાળો તમારી નોકરી હોતક જાય છે.
ઉભો થા,
સરપંચ ને કાંકલો ચાલો છો.
ઉભો થા. આવા નાના માણસોને આવી રીતે દબાવવાના? હે હે,
અહીંયા ઊભો રે, અહીંયા ઊભો રે.
તમારા રહેવા દો, એને હે ને થાણામાં જઈને ખબર પડશે.
હે? સાચી વાત.
હાલો, તમે છે ને આ પૈસા રાખો અને આ કેસ હજી હાલ છે આગળ આવા દે.
સાહેબ, એક જ મૂકતા નહીં, છોડતા નહીં.
એ જોવો ને હવે સાંભળા કેવા બગડે આવડાના.
હાલ આમ.
અને.
છૂટવા દો, એને સોચો કાઢી નાખું.
સારું કીધું મહણિયાને લઈ જાય સાહેબ. જ્યાં લગી આ ગામમાં રહેત ને ત્યાં લગી સોડિયું ને આવે હાલત તાત. હાલો આપણે ઘરે.
એ હાલો.
હાલો.